હૃદયને હચમચાવતી હકીકત: ગરીબ પરિવારની ગરીબીની ગાથાનો viral video. ગરીબોનો દુઃખદ ચહેરો એવો છે, જે જાત કે ધર્મથી પર છે. ભરૂચના એક ભયંકર દુર્ગંધ મારતા કચરાના ઢગલામાંથી સડેલા કાંદા, ટામેટાં અને શાકભાજી વીણતી ગરીબ અને લાચાર મહિલાઓનો viral video આપના હૃદયને ઝંઝોળી નાખે છે. આ દ્રશ્યો એક નિઃશબ્દ પ્રશ્ન ઊભો કરે છે: શું આ જ છે આપણો વિકસિત સમાજ? આજના આધુનિક યુગમાં, જ્યાં એક તરફ ભવ્ય લગ્ન સમારંભો, ફાઇવ સ્ટાર હોટલોની ચમક-દમક અને આપના ઘરોમાં તાજું સ્વચ્છ ભોજન આપણી જીવનશૈલીનો હિસ્સો છે, ત્યાં બીજી તરફ એવા પરિવારો પણ છે, જેમને એક ટાઈમના ખોરાક માટે કચરાના ઢગલામાંથી શાકભાજી શોધવી પડે છે. આ મહિલાઓ, જે પોતાના પરિવારની ભૂખ મટાડવા અને નારકીય સ્થિતિમાંથી ખોરાક એકઠો કરે છે, તેમની આંખોમાં આશા અને લાચારીનું મિશ્રણ આપણને માનવતા પર વિચાર કરવા મજબૂર કરે છે. આ મહિલાઓના પરિવારો ઘરે બેઠા હશે, આશા સાથે રાહ જોતા હશે કે મા કે બહેન હવે શાકભાજી લઈને આવશે અને આજે આપણે રસોઈ બનાવીને જમીશું. આ એક ટાઈમના ભોજનની વ્યવસ્થા કરતી મહિલાઓ આપણા સમાજ માટે એક મોટો સવાલ છોડી જાય છે: આવા લોકો સુધી માનવતાની હૂંફ અને મદદ ક્યારે પહોંચશે? આ વિડિયો ફક્ત એક સમાચાર નથી, પરંતુ એક કરુણ કહાની છે, જે આપણે બધાને એકજૂટ થઈને આવા પરિવારોની મદદ કરવા પ્રેરિત કરે છે. આવો, મળીને આ ગરીબીના અંધકારને દૂર કરીએ અને આ લોકોના જીવનમાં આશાનો દીવો પ્રગટાવીએ.